શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, ધાર્મિક વિડીયો માટે આપણી આ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરીશું કારતક મહિનાની પૂર્ણિમા, જેને ત્રિપુરારી પૂર્ણિમા અથવા દેવ દિવાળી તરીકે આપણે ઓળખીએ છીએ, જેની ઉજવણી પાંચ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ કરવાની રહે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં કાર્તિકી પૂર્ણિમાને સૌથી શ્રેષ્ઠ અને ભાગ્યશાળી માનવામાં આવે છે. જો તમે અખૂટ ફળ મેળવવા માંગતા હોય તો આ દિવસે પૂજા કર્યા પછી આ કથા વાંચવી અને સાંભળવી જોઈએ. તો ચાલો સાંભળીએ કાર્તિકી પૂર્ણિમાની કથા. કથા વાંચતા પહેલાં આપણે કાર્તિકી પૂર્ણિમાની પૂજા કરવી જોઈએ. કાર્તિકી પૂર્ણિમાનું હિન્દુ ધર્મમાં સૌથી વધુ મહત્ત્વનું માનવામાં આવે છે અને આ દિવસે ગંગા સ્નાન કરવાનો પણ નિયમ છે. સ્નાન કર્યા પછી દાન કરવું પણ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિકી પૂર્ણિમાના દિવસે દીવાનું દાન કરવાથી બધા દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. મિત્રો, કાર્તિકી પૂર્ણિમાના વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપ અને કષ્ટ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે કાર્તિકી પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપમાંથી તેમને મુક્તિ મળે છે. કાર્તિકી પૂર્ણિમાના વ્રતથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે. જો તમે કાર્તિકી પૂર્ણિમાનું વ્રત કરી રહ્યા હોય તો આ કથા જરૂરથી સાંભળો. કહેવાય છે કે કાર્તિકી પૂર્ણિમાની પૂજા કર્યા બાદ કથાનો પાઠ કરવાથી લક્ષ્મીજીના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. તો ચાલો સાંભળીએ કાર્તિકી પૂર્ણિમાની કથા. પૌરાણિક કથા અનુસાર તારકાસુર નામનો એક રાક્ષસ હતો. તારકક્ષ, કમલક્ષ અને વિદ્યુમ્ભાલી તેમના ત્રણ પુત્ર હતા. તારકાસુરે પૃથ્વી સ્વર્ગ પર આતંક મચાવ્યો હતો. તેથી દેવતાઓએ ભગવાન શિવને તારકાસુરનો વધ કરવાની માંગ કરી, પરંતુ તેમના ત્રણ પુત્રો આ સાંભળીને ખૂબ જ દુઃખી થયા અને તેઓએ બ્રહ્માજીનું તપ કર્યું. તેઓએ તેમના પિતાની હત્યાનો બદલો લેવા માટે બ્રહ્માજીનું તપ કર્યું. ત્રણેયની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન બ્રહ્માએ તેમની પાસે વરદાન માગ્યું. આ ત્રણેય બ્રહ્માજીને જીવનભર અમર રહેવાનું વરદાન માગ્યું, પરંતુ બ્રહ્માજીએ તેમની પાસે આ સિવાય બીજું કોઈ વરદાન માગ્યું નહીં. પછી ત્રણેય એક બીજા વરદાનની કલ્પના કરી. આ વખતે બ્રહ્માજીને ત્રણેય અલગ અલગ શહેરો બનાવવાનું કહ્યું અને તેઓ ઈચ્છતા હતા કે દરેક જણ તેમનામાં બેસે અને આખી પૃથ્વીને આકાશમાં ફરે. એક હજાર વર્ષ પછી પણ આપણે એક થઈ જઈએ અને ત્રણેય શહેરો એક થઈ જાય ત્યારે એક તીરથી ત્રણેય શહેરોનો નાશ કરી શકે તેવા ભગવાન આપણા માટે મૃત્યુ પામશે. બ્રહ્માજીએ તેમને આ વરદાન આપ્યા. બ્રહ્માજીની આજ્ઞાથી માયા દાનવે તેમના માટે ત્રણ શહેરોનું નિર્માણ કરાવ્યું. સોનું, કમલા, ચાંદી અને વિદ્યુમ્ભાલી માટે લોખંડ હતું. ત્રણેય ભેગા મળી ત્રણેય રાજ્યો પર અંકુશ રાખ્યો હતો. આ ત્રણેય રાક્ષસોથી ડરીને ઇન્દ્ર દેવતા ભગવાન શંકરના શરણે ગયા. ઇન્દ્રદેવની વાત સાંભળીને ભગવાન શિવે આ રાક્ષસને મારવા માટે એક અદ્ભુત રથ બનાવ્યો. આ ભવ્ય રથમાં બધું જ દેવતાઓએ બનાવ્યું હતું. સૂર્ય અને ચંદ્રથી બનેલા પૈડા, રથ પર ચાર ઘોડા છે જે ઇન્દ્ર, વરુણ, યમ અને કુબેર છે. શેષનાગ પ્રત્યંચા, હિમાલય ધનુષ બન્યો. ભગવાન શિવ પોતે જ તીર અને અગ્નિદેવ તીરની ટોચ બને છે.
આ અદ્ભુત રથ સ્વયં ભગવાન શિવ સવાર થયા. ત્રણેય ભાઈઓ અને દેવતાઓથી બનેલ આ રથ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. જ્યારે આ ત્રણેય રથ સીધી લાઇનમાં મળ્યા ત્યારે ભગવાન શિવે તીર છોડ્યું અને ત્રણેયને મારી નાખ્યા. આ ત્રણેય ભાઈઓના વધ બાદ ભગવાન શિવને ત્રિપુરારી નામ આપવામાં આવ્યું. તે દિવસે આ બધું થયું તે દિવસે કાર્તિકી પૂર્ણિમાનો દિવસ હતો. ત્યારથી જ કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભગવાન શિવની પૂજા થવા લાગી. કાર્તિકી પૂર્ણિમાના દિવસે આ કથાનો પાઠ કરવાથી મહાદેવજીના આશીર્વાદ મળે છે. વળી જે વ્યક્તિ કાર્તિકી પૂર્ણિમાના દિવસે લક્ષ્મી માની પૂજા કરે છે અને આ કથાનો પાઠ કરે છે તેને પણ ધન લાભની અવશ્ય પ્રાપ્તિ થાય છે. મિત્રો, કાર્તિકી પૂર્ણિમાના દિવસે અનેક શુભ કામ પણ કરી શકાય છે, જેમ કે ભગવાન વિષ્ણુ માટે સત્યનારાયણની કથા કરવી જોઈએ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. સ્નાન પછી દીપદાન, પૂજા, આરતી અને દાન કરવામાં આવે છે. કાર્તિકી પૂર્ણિમાએ ગરીબોને ફળ, અનાજ, દાળ, ચોખા, ગરમ કપડાં વગેરે વસ્તુઓનું દાન કરી શકાય. કાર્તિકી પૂર્ણિમાએ વહેલી સવારે જાગી પાણીમાં ગંગાજળ મિક્સ કરી સ્નાન કરતી વખતે બધા જ તીર્થોનું ધ્યાન કરી સૂર્યને જળ ચડાવવું જોઈએ. શિવલિંગ ઉપર જળ ચડાવી ઓમ નમઃ શિવાયનો અભિષેક કરવો જોઈએ. કપૂર પ્રગટાવી આરતી કરી શિવજી સાથે ગણેશજી, માતા પાર્વતી, કાર્તિકેયની પૂજા કરી નદીની પણ વિશેષ પૂજા કરવી જોઈએ. આ દિવસે હનુમાનજી સામે દીવો પ્રગટાવી હનુમાન ચાલીસાના પાઠ પણ કરી શકાય. તો મિત્રો, કાર્તિકી પૂર્ણિમા દેવ દિવાળી એ આજનો દિવસ એ પવિત્ર દિવસ છે, જેને ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે ભગવાન શિવે ત્રિપુરારી સ્વરૂપ લઈ ત્રણેય રાક્ષસોનો નાશ કર્યો હોવાથી આજના દિવસની શાસ્ત્રોમાં વિશેષ મહત્તા દર્શાવવામાં આવેલી છે. તો મિત્રો, આ હતી કાર્તિકી પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી ત્રિપુરારી પૂર્ણિમાની વ્રતકથા. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોની લિંક તમારા મિત્રો, સગા સંબંધીને અવશ્ય શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને દેવ દિવાળીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.